ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં શ્રીજીની આગમન યાત્રા નીકળવાનો દોર પણ શરૂ થઈ ગયો છે. વિવિધ ગણેશ મંડળો દ્વારા ભગવાન ગણેશની આગમન યાત્રા કાઢવામાં આવતી હોય છે. રોજબરોજ ગણેશની આગમન યાત્રા શહેરના રાજમાર્ગો ઉપર નીકળતી હોય છે, ત્યારે આજ રોજ માંજલપુરના રાજા, સૌથી પ્રસિદ્ધ એવા માંજલપુરના રાજાની આજે આગમન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં મંડળના સભ્યો તેમજ વિસ્તારના રહીશો જોડાયા હતા.
મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે મહિનાઓ અગાઉ ગણેશ મંડળો દ્વારા ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. વડોદરા શહેરમાં આમ તૌર પર બધા જ તહેવારો ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, પરંતુ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ગણેશ યુવક મંડળોમાં મોટો ઉત્સાહ જોવા મળતો હોય છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર માંજલપુરના રાજાની શોભાયાત્રા નીકળી હતી. મહિનાઓ શરૂ થઈ ગયા છે, ત્યારે વડોદરા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર મંડળો દ્વારા ગણેશજીની શોભાયાત્રા નીકળતી હોય છે, ત્યારે આજ રોજ માંજલપુરના રાજાની શોભાયાત્રા નીકળી હતી. ડભોઈ રોડ ખાતેથી માંજલપુરના રાજાની શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. ખૂબ જ વાજતે ગાજતે ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી, જેમાં મંડળના સભ્યો જોડાયા હતા તેમજ મહિલાઓ, બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ ગણેશ મંડળ દ્વારા છેલ્લા 24 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ખૂબ જ ધૂમધામથી ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. વડોદરા શહેરમાં વિવિધ રાજમાર્ગો ઉપર મંડળો દ્વારા ગણેશજીની આગમન યાત્રા રોજબરોજ નીકળતી હોય છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી.
માંજલપુરના રાજાનું આ 24મું વરસ છે અને આ આગમનની આતુરતા આખા વડોદરા શહેરને અને માંજલપુરને ખૂબ આતુરતાથી હતી અને આજે આ દિવસ આવ્યો છે, એ ખૂબ અમારા મંડળ અને વડોદરા માટે એક ઉત્સાહનો દિવસ છે. આજે અમે અહીંયાથી દાદાની આગમન યાત્રા લઈને ઝેની સ્કૂલ, ઝેની સ્કૂલથી પ્રતાપનગર બ્રિજ, પ્રતાપનગર બ્રિજથી ડેરી સર્કલ, ડેરી સર્કલ બાદ ત્યાંથી તુલસીધામ, તુલસીધામથી ડીપ ચેમ્બર અને ડીપ ચેમ્બરથી અમે નિજ મંડળે માંજલપુર નાકાએ પધારીશું. પાર્થ પટેલ, યુવા શક્તિ.